ચલો, બેસ્ટ એકદમ.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો મિત્રો? ફાઇનલ રીતે રેડી. હવે માતાજીની આપણે અગરબત્તી દીવા કરી નાખીએ. તો ચલો આપણે જો ગરમ પાણી થાય, જો અત્યારે જો ગરમ પાણી કરવાનું, હરરોજ ડેલી ગરમ પાણી કરવાનું અને ડેલી વ્લોગ શૂટ કરવાનું મિત્રો. તો ચલો જય માતાજી, દીવા પણ કરી નાખી રેડી. તો ચલો દીવા કરી નાખીએ રેડી ફટાફટ. તો મિત્રો દીવા થઈ જાય રેડી. તો ચલો હવે આપણે દીવા અગરબત્તી કરી લઈએ માતાજીનું. ચલો ફટાફટ આરતી કરી નાખીએ. ચલો તો દીવા અગરબત્તી થઈ ગઈ મિત્રો. ચલો હવે વડે ગરમ પાણી થઈ ગયું, એકદમ ગરમ, જો એકદમ ગરમ થઈ ગયું. ચલો હવે થોડુંક ઠારવી નાખીએ. ગરમ બહુ પાણી નહીં પીવાનું, માપે માપે. આટલું ગરમ પાણી નહીં પીવાનું મિત્રો, જો બહુ ગરમ પાણી. મિત્રો મસ્ત મજાનું ગરમ પાણી પી રહ્યા છીએ, મસ્ત મજાનું. તો ચલો હવે નીકળીશું જલ્દી જલ્દી. ચલો તો આજ આજ આપણે મસ્ત મજાની રાઈડ પર જવાનું છે, મસ્ત મજાની. તો મારા બ્લોગમાં ન હોય તો લાઈક કરો, શેર કરો. ચલો મિત્રો આવી ગયા જમવા, મસ્ત મજાનું જમવાનું, સ્મેલ મસ્ત આવે છે જમવાનું મિત્રો. ચલો ચલો મનજીતભાઈ ખોલો. જો મનજીતભાઈ શું કરે જોઈએ આપણે. જો મનજીતભાઈ જો ક્યાં બેઠા ક્યાં? તો ચલો મિત્રો જમી લઈએ, જમવાનો ટાઈમ થઈ ગયો છે, વાગી ગયા છે દોઢ વાગી ગયા મિત્રો. આજ તો બહુ જ બહુ જ ભૂખ લાગી છે મસ્ત મજાની. ચલો મિત્રો જમવાનું શું છે, ચલો જમી લઈએ ફટફટા. તો મિત્રો જો મસ્ત મજાનો વઘાર, મસ્ત મજાનું શાક, મસ્ત મજાની રોટલી મિત્રો, તો બહુ જ મજા આવી છે મિત્રો જમવાનું. ચલો પણ આપણે પણ જમવું તો ચલો મિત્રો જમી લઈએ ફટાફટ. ચલો જો મિત્રો મંજીતભાઈ ખાય મસ્ત મજાનું શાક. જો આ વઘાર ના શાક ગવાળ પડે જો મજા આવે ખાવાની વઘાર એમ ગવાર ફળી શાક ખાય એમ તું મંજીતભાઈ જો ચો થઈ જાય, જો ચમકે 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 એકદમ મસ્ત મજા. આ તો નવા થઈ જાય મંજીતભાઈ નહીં? આ છોકરી જોવા જાવ ને તમારે શું જોવા મંજીતભાઈ? છોકરી જોવા જાવ? છોકરી જોવા નહીં છોકરી જોઈ ને તો મસ્ત મજાનું નહીં મંદિર જો છે, મસ્ત મજાનો ડબ્બો જુઓ જો થોડી મિત્રો ખાવાનું જો મંજીતભાઈ ચાલુ કરી નાખ્યું જમવાનું નહીં મંજીતભાઈ જમ શું આ બધું નાસ્તો હોય, નાસ્તો મજા આવે જમવાની. તો મિત્રો મંજીતભાઈને મારે નાસ્તો કરવાની બહુ મજા આવે. મંજીતભાઈને એમ ગમે એટલો નાસ્તો ને તો એ મસ્ત નાસ્તો કરી જાય મંજીતભાઈ. ના હો મારે નહીં ખાવ, તું ખાઓ નાસ્તો. તો ચલો મિત્રો નીકળશું હવે દુકાન પર પાછા. ચલો આપણી ચાવી આપણે, ચલો આપણી ચાવી, આપણી બાઇકની ચાવી. ચલો તો મિત્રો મંદિર કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. નહીં બહાર મિત્રો મસ્ત મજાનો વરસાદ ચડી ગયો, બહાર વરસાદ ચડી જોરદાર હે. ચલો ખુલતું નહીં મિત્રો. જો વરસાદ કેવો ચડી રહ્યો મિત્રો બહાર. ચલો જો વરસાદ ચડી રહ્યો બહાર, જો કેટલું મસ્ત લાગે મિત્રો વાતાવરણ બહાર. અને સાત દીની આગાહી છે મિત્રો વરસાદની. તો ફાઇનલી નીકળી ગયા ગાડી મિત્રો. જો કેવું ટ્રાફિક છે, ટ્રાફિક એવું છે મિત્રો જો. અને રસ્તો પણ એટલો ખરાબ થઈ ગયો મિત્રો, બહુ જ રસ્તો ખરાબ થઈ ગયો, એકદમ રસ્તો ખરાબ થઈ ગયો એમ. કેમ કે રસ્તો મને વરસાદ હતો ને મિત્રો, જબરજસ્ત રસ્તો ખરાબ થઈ ગયો એકદમ. જો જેટલા ખાડા મિત્રો એટલા ખાડા મિત્રો, બહુ જબરજસ્ત ખાડા એમ. કેટલો રસ્તો ખરાબ થઈ ગયો મિત્રો. જેમ કે હવે અમારે રસ્તો સરસ થાય છે પણ અત્યારે નહીં થાય, જ્યારે મતદાન આવે ને ચૂંટણી મતદાન ત્યારે મિત્રો થશે, અત્યારે નહીં થાય. આ તો બધી સરકાર તો એવી છે મિત્રો, અત્યારે જ્યારે ચૂંટણી મતદાન થાય ને ત્યારે આવશે, નકર નહીં આવે. જો રસ્તો એકદમ ખરાબ થઈ ગયો હાવ જોડ, કેટલા ખાડા છે મિત્રો. બાઇક સવારીને અથવા વાહન સવારીને બધાને તકલીફ તો થાય જ મિત્રો વાહન ચલાવવામાં એમ, બહુ ખાડા હોય બધા. જો કેટલા ખાડા છે રોડમાં, બહુ ખાડા જબરદસ્ત એમ. ચલો મિત્રો મસ્ત મજાનું ફ્રેશ થતા આવીએ. હા હેરસ્ટાઈલ થોડી કરતા આવીએ મસ્ત મજાનું મિત્રો. ચલો ચલો મળીએ વહાં જઈને. ચલો કેવું મસ્ત વ્યૂ મિત્રો સાંજે જો. ચલો મિત્રો ફાઇનલ પકી જાય. જો એકલા બેઠા છે જો મિત્રો પકી જાય હેરસ્ટાઈલ કરવા. જો મૌલિક ભાઈ અહીંયા જો મિત્રો. ચલો હેરસ્ટાઈલ મસ્ત મજાની કરી છે. તો મિત્રો ફાઇનલી જો મસ્ત મજાની હેરસ્ટાઈલ થઈ જો તે થઈ મિત્રો, મસ્ત મસ્ત મજાની. જો તમારે એવા મૌલિક ભાઈ છે, મસ્ત મજાની આપણે હેરસ્ટાઈલ કરી આપજો અમારે. જો સર મિત્રો મસ્ત મજાની મિત્રો, જો મસ્ત મજાની બાલ થઈ જાય મસ્ત મજાની. જો દાઢી પણ જેવી મસ્ત છે જો. તો ચલો મિત્રો નીકળીશું ઘરે. રાખશે. ચલો મૌલિક ભાઈની મસ્ત મજાની દુકાન જો મિત્રો. ચલો થઈ ગયા રેડી અને હવે નીકળીશું જલ્દી. ચલો જો મિત્રો ચલો, બેસ્ટ. તો મિત્રો, ફાઇનલી જમી રહ્યા છે, વાગી જશે અગિયાર. તો વ્લોગ પણ અપડેટ કરવાનો છે, બાકી છે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો કે એમ ઓફિશિયલને. તો આજ આટલો, મળીએ બીજા વ્લોગમાં. તો ટાટા, બાય બાય. મિત્રો, અત્યારે આપણા વ્લોગ આવશે નાના, કેમ કે આપણે કોઈ કોન્ટેક્ટ નહીં મળતા એટલે. તો ચલો, બાય.